સ્વાગતમ, સ્વાગતમ, સુસ્વાગતમ વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને લાવ્યો છું તમારી માટે શંખનાદ. જી હા, પ્રચંડ તૈયારી શરૂ થઈ ચૂકી છે આપણી દ્વિતીય પરીક્ષાની ને દ્વિતીય પરીક્ષા તમારા માટે કેટલા મહત્વની છે એનું મહત્વ તો જે છે બધા શિક્ષકો જણાવતા જ હશે, સાથે હું પણ જણાવી દઉં. લગભગ દરેક સ્કૂલમાં એવા પ્રકારની પદ્ધતિ ચાલે છે કે દ્વિતીય પરીક્ષામાં જેટલા ગુણ મેળવે એટલા ગુણ પ્રમાણે જે છે એ બોર્ડની એક્ઝામમાં થોડા થોડા માર્ક્સ જે છે એ પ્રમાણે મોકલતા હોય છે. તો દ્વિતીય પરીક્ષાની પ્રચંડ તૈયારી જે છે શરૂ થઈ ચૂકી હશે, જોર શોરથી શરૂ થઈ ગઈ હશે અને એ જ તૈયારીમાં તમારો સાથ આપવા માટે, તમારી મદદ કરવા માટે, તમારી સાથે પડખે ઊભા રહીને તમારા ભાઈની જેમ તમારી મદદ કરવા માટે હું લાવ્યો છું તમારી માટે શંખનાદ પેપર સેટ. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, દરેકે દરેક વિષયના શંખનાદ પેપર સેટ લોન્ચ થઈ ચૂક્યા છે. બધા પેપર સેટના વિડીયો જે છે ધીમે ધીમે એક પછી એક આપણી યુટ્યુબ ચેનલ પર મુકાવા મળ્યા છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આજે આપણે ભણીશું શંખનાદ પેપર સેટમાં પેપર નંબર 1 સેક્શન સી એટલે કે ગ્રામર સેક્શન. અગાઉ આપણે પેપર 1 નો સેક્શન એ અને સેક્શન બી ભણી ચૂક્યા છીએ, સંપૂર્ણ સોલ્યુશન કરી ચૂક્યા છીએ, સંપૂર્ણ અભ્યાસક્રમનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો કરીએ શરૂઆત. પેપર નંબર 1 સેક્શન સી, આપણો ગ્રામર સેક્શન. ચાલો શું કહે છે? Match the language function with the section sentences. Language ફંક્શનનું જોડકું. હવે હા, પેલું વાત તો ફંક્શનનું જોડકું આવે એટલે પેલા છે ને પાર્ટ એ જોવાનું નહીં, પેલા જોવાનું પાર્ટ બી. જે પાર્ટ બી આપ્યો છે એ જોઈ લેવાનું, એના જે શબ્દો છે એને પેલા અભ્યાસ કરી લેવાના. Describing progress. હવે ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ એટલે શું થાય ખબર? પ્રક્રિયા. પ્રક્રિયા કે જે સ્ટેપ બાય સ્ટેપ થતી હોય, એક સ્ટેપ પછી બીજું સ્ટેપ પછી ત્રીજું સ્ટેપ, એવી રીતે. ઇન્ક્વાયરી એઝ નેચર એટલે થાય છે પ્રશ્નાર્થ વાક્ય, પ્રશ્ન ચિહ્ન ખાલી યાદ રાખવાનું. ડિસ્ક્રાઇબિંગ પર્સન, તો પર્સન એટલે થાય છે વ્યક્તિ. શું થાય છે? વ્યક્તિ. વ્યક્તિનું વર્ણન કરવાનું હોય ત્યારે પર્સન આવશે. અને ડ્યુરેશન ઓફ ટાઈમ એટલે થાય છે સમયગાળો. શું થાય છે? સમયગાળો. જેમાં સમયગાળો દર્શાવેલો હોય, how long વડે પ્રશ્ન હોય અથવા તો ફોર પછી સમયગાળો દર્શાવેલો હોય તો ત્યાં આવશે. તો ચાલો જોઈએ. પેલું છે Anamika is my close friend. Anamika મારી ક્લોઝ ફ્રેન્ડ છે. Who always tops in every examination, કે જે દરેક પરીક્ષામાં પહેલો નંબર લાવે છે. વુ તો આમાં વ્યક્તિનું વર્ણન કરેલું છે. યસ, ઓપ્શન સી જવાબ આવશે, વ્યક્તિનું વર્ણન થયેલું છે. Open the box, box ખોલો. Take out the toner, એમાંથી ટોનર બહાર કાઢો. Place it into the printer properly, અને પ્રિન્ટરમાં નાખો.
પહેલું સ્ટેપ, બીજું સ્ટેપ, ત્રીજું step. Yes, step by step થતી ક્રિયા છે, પ્રક્રિયા છે. ઓપ્શન એ આવશે. પછી Mr. Bhatt has been in his school for 25 years. Mister Bhatt આ શાળામાં છેલ્લા 25 વર્ષોથી છે. 25 યર્સ, 25 વર્ષો સમયગાળો. Yes, option D. Okay, C, A, D. કેટલા સરળતાથી સોલ્વ થઈ ગયા, હે? કેટલું સરળતાથી સોલ્વ થઈ ગયું. હું એમ કહું, લબરીક દઈને આવડી ગયું. એવું કેવું છે, લબરીક દઈને આવડી ગયું આપણને. કોઈ પ્રકારની વધારે માથાકૂટ ના કરવી પડી. તો બસ આ પદ્ધતિ છે, વાલા વિદ્યાર્થી મિત્રો, ગ્રામરને સોલ્વ કરવાની આ પદ્ધતિ છે. બધે બધા જેટલા પણ ફંક્શન છે, બધા ફંક્શનના તમારે કીવર્ડ્સ યાદ રાખવાના. પ્રોગ્રેસમાં આવે પ્રક્રિયા, સ્ટેપ બાય સ્ટેપ, ઇન્ક્વાયરીમાં ક્વેશ્ચન માર્ક, પર્સનમાં હુ, વૂઝ જેવા સંયોજકો, ડ્યુરેશન ઓફ ટાઈમમાં how long અથવા તો ફોર પ્લસ સમયગાળો. આવા આવા જે આપણે 40 જેટલા ફંક્શન છે, જી હા, આપણે 40 ફંક્શન આવે છે 10મા ધોરણમાં અલગ અલગ. એ 40 જેટલા ફંક્શનમાં જેટલા પણ અલગ અલગ કીવર્ડ્સ આવતા હોય, બધા કીવર્ડ્સને યાદ રાખવાના. સર, એ કીવર્ડ્સ ક્યાંથી મળશે? સર, ગ્રામરમાં ઘણી એવી તકલીફ પડે છે. ગ્રામરના છે ને, ગ્રામરની અંદર બધા ટોપિકના કીવર્ડ્સ હોય. ડબલ્યુએચ ક્વેશ્ચન આવે તો એમાં પણ કીવર્ડ્સ આવે, ચેન્જ જેન્ડર નંબર આવે તો એમાં પણ આખી લિસ્ટ આવે રૂલ્સનું. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ, આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર માત્ર ને માત્ર 15 રૂપિયામાં, કેટલા રૂપિયામાં? માત્ર 15 રૂપિયામાં એક પીડીએફ જે છે વેચાય છે. એક પીડીએફ છે, જે પીડીએફની અંદર આખે આખા 10માના સંપૂર્ણ ગ્રામરની શોર્ટ ટ્રિક્સ આપેલી છે. હા, વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર છે 704622254 પર કોન્ટેક્ટ કરો, અથવા એ પીડીએફ જો તમારે ડાયરેક્ટ પરચેસ કરવી હોય તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ડાઉનલોડ કરો, ઓપન કરો, એમાંથી તમે એ પીડીએફ ડાયરેક્ટ જે છે પરચેસ કરી શકો છો. ઓકે, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચાલો આગળ વધીએ. હવે આગળ છે choose and write the appropriate responses to focusing on the function. Function ઉપર ધ્યાન આપીને આ કન્વર્ઝેશન પૂર્ણ કરવા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હા, ધ્યાન શું કહે છે? આ કન્વર્ઝેશન પૂર્ણ કરવાની છે, વાતચીત પૂર્ણ કરવાની છે, પણ ફંક્શનને ધ્યાનમાં લઈને, બરોબર? જો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તમે કોઈ પણ જવાબ અહીંયા મૂકશો, લગભગ બધા જવાબ અહીંયા બંધ બેસતા હશે, બરોબર? આ કન્વર્ઝેશન જેટલી સહેલી દેખાય છે એટલી સહેલી નથી. આમાંથી ચારે ચાર ઓપ્શન મૂકો ને, ચારે ચાર ઓપ્શન મને સહેલા લાગે, ચારે ચાર ઓપ્શન મને બંધ બેસતા લાગે, ચારે ચાર જવાબ મને યોગ્ય લાગે, પણ કૌંસમાં જે પ્રોસેસ આપી ને પ્રોસેસને ધ્યાનમાં લેવી પડે. જો હું કહે છે Mr. Bhatt, "I want to roast maize." મારે એક મેઝને રોસ્ટ કરવું છે. તો સુનીતા જે છે એને પ્રોસેસ કહે છે, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ, કઈ રીતે એ મેઝ રોસ્ટ કરી શકે.
તો why do you want it? કેમ રોસ્ટ કરવું છે? નો હાલે. You can't not do, તમે નો કરી શકો. અરે, પ્રોસેસ સમજાવો ને. Please do it for me. મારા માટે પણ પ્રોસેસ તો સમજાવો. પ્રોસેસ છે અહીંયા જો. Just light the gas stove, put the maize on it and roast it well. Gas stove શરૂ કર, એની ઉપર મેઝ મૂકી દે અને ધીમે ધીમે રોસ્ટ કર. યસ, સ્ટેપ છે, સ્ટેપ બાય સ્ટેપ થાય છે. Option B. ત્યારબાદ મિસ્ટર શર્મા કહે છે, Can I steam it? કે શું હું એને સ્ટીમ કરી શકું, બાફી શકું? તો સુનીતા જે છે એને અલ્ટરનેટિવ કહે છે. અલ્ટરનેટિવ એટલે થાય વિકલ્પ. તો વિકલ્પ દર્શાવતા શબ્દો છે or, either or, neither nor, or else, otherwise વગેરે વગેરે. તો ભાઈ, When do you want it? આમાં વિકલ્પ નથી. No, you can't do it. હું પૂછ્યું એને કે શું એને બાફું? તો કે નહીં. જો આ જવાબ આમ જોવા જાય ને તો યોગ્ય જ છે. મિસ્ટર શર્માએ પૂછ્યું કે શું હું એને બાફું? તો કે છે નો, ના પાડી, No, you can't do it. આ જવાબ આમ યોગ્ય જ છે, પણ કૌંસમાં જુઓ, અલ્ટરનેટિવ, વિકલ્પો, તો આમાં વૈકલ્પિક શબ્દો છે? નથી એ કઈ. You can either steam it or roast it. હા, આઈધર ઓર આ જવાબ લાગે છે ને. સાઈડમાં રાખો, સાઈડમાં રાખો. ઉતાવળું નહીં થઈ જવાનું, ગાંગું નહીં થઈ જવાનું, ટીક નહીં કરવા માંડવાનું સીધું. સાઈડમાં રાખો. ચોથું, યસ ઓફકોર્સ, આ પણ નહીં. તો એક જ વધ્યું, ઓપ્શન સી. એમાં કયો શબ્દ છે? આઈધર ઓર શબ્દ દેખાય છે. ત્યારબાદ સુરભી કહે છે, Last night there was a stranger in our society. ગઈકાલે રાત્રે આપણી સોસાયટીમાં એક સ્ટ્રેન્જર, એક અજાણ્યો માણસ આવ્યો હતો. અને મૈત્રી યસ કહે છે, યસ, અને કરે છે એ વ્યક્તિનું વર્ણન, ડિસ્ક્રાઇબિંગ પર્સન. હાય, પછી તો હાલો, When did you see him? ક્યારે જોયો તો? વર્ણન કરો ને ભાઈ, વ્યક્તિનું વર્ણન નથી. હાલો, I was in deep sleep last night. હું ગઈકાલે રાત્રે ઘાટી ઊંઘમાં હતી. આમાં વ્યક્તિનું વર્ણન તો થતું નથી. You should sleep early at night. તારે રાત્રે વહેલા સૂઈ જવું જોઈએ. સલાહ નથી આપવાની ભાઈ, વ્યક્તિનું વર્ણન જોઈએ છે. ન હાલે. I saw him with an unusual cloth side bag. મેં એને સાઈડ બેગ સાથે એક અવ્યવસ્થિત કપડામાં જોયો હતો. હા, આ વ્યક્તિનું વર્ણન છે. એ વ્યક્તિએ કેવું બેગ હતું ને કેવા કપડા હતા. યસ, ઓપ્શન ડી સાચો જવાબ છે. આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, શંખનાદ પેપર સેટ આપણી YouTube channel Ocean Coaching Classes પર મુકાઈ ચૂક્યા છે. માત્ર ઇંગ્લિશ વિષયના નહીં, બધા જ ઇંગ્લિશ, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત, આ બધા જ વિષયના શંખનાદ પેપર સેટ તમારા માટે લાઈવ થઈ ચૂક્યા છે. ધીમે ધીમે એના સોલ્યુશનના વિડીયોઝ જે છે એ પણ આપણી યુટ્યુબ ચેનલ પર મુકાવા લાગ્યા છે. તો એ બધાની તૈયારી કરજો. આપણા પેપર સેટની ખાસિયત શું છે? સૌથી પહેલા તો ફ્રી ઓફ કોસ્ટ છે. ફ્રી ઓફ કોસ્ટ, જી હા, યુટ્યુબ ઉપર તમારે જોવો એટલે ફ્રી ઓફ કોસ્ટ, કોઈ ચાર્જ દેવાની જરૂર નથી. બીજું, નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે, જે આપણી બ્લુ પ્રિન્ટ છે એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા પ્રશ્નપત્રો છે. Most IMP પ્રશ્નપત્રો છે અને Most IMP પ્રશ્નપત્રો સાથે દરેક વિષયના અવેલેબલ છે. દરેક વિષયના પ્રશ્નપત્રોના પીડીએફ સોલ્યુશન અને વિડીયો સોલ્યુશન, બંને પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે.
વિડીયો સોલ્યુશન તો તમે અત્યારે ભણો છો, રાઈટ? પીડીએફ સોલ્યુશન, તો પીડીએફ સોલ્યુશન તમારે જોતું હોય તો આપણો વોટ્સએપ નંબર છે 7046222254, એના ઉપર કોન્ટેક્ટ કરો, અથવા આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ હું કહે છે કમ્પ્લીટ the sentences, વાક્યને પૂર્ણ કરો યુઝિંગ the function, ફંક્શનને ધ્યાનમાં રાખીને અને નીચે જે કૌંસ આપ્યા છે કૌંસને ધ્યાનમાં રાખીને ફંક્શન વાક્ય પૂર્ણ કરવાના છે. Okay, Gandhiji is a person, પછી ડિસ્ક્રાઇબિંગ પર્સન, ગાંધીજીનું વર્ણન. Gandhiji is a person that he didn't know. Gandhiji is a person who fought for freedom fighter. Gandhiji is a person he is very kind and helpful. Okay, જવાબ આવશે option B, Gandhiji is a person who, કે જે, WH નામનો શબ્દ છે. ત્યારબાદ જેક એન્ડ જીલ મેટ, ખાલી જગ્યા. ટાઈમ આપો, ટાઈમ આપો, ચલો ટાઈમ, સમય, સમય ક્યાં છે? ગાર્ડનમાં. Were good friends fought 6:45. Yes, Jack અને જીલ ગઈકાલે 6:45 મળ્યા. Simple. Okay, Pankaj, frequency of action, પુનરાવર્તી ઘટના, જે ક્રિયા રિપીટ થતી હોય, પુનરાવર્તન પામતી હોય, ત્યાં આવશે. તો Pankaj is singing a song, repeat નથી. Pankaj is very confident boy, ક્રિયા જ નથી થતી. Pankaj never gets up late, never શબ્દ છે, સાઈડમાં રાખીએ. ચાલો, Pankaj is going to Surat tomorrow, કાલે સુરત જાય છે, એક જ વાર જાય છે ને પણ. ઓપ્શન સી જવાબ સાચો છે, નેવર ગેટ્સ અપ લેટ, ક્યારેય મોડો ઉઠતો નથી. આગળ વધીએ. Complete the paragraph filling the blanks with the appropriate words from the brackets. કૌંસમાં આપેલા શબ્દો વડે યોગ્ય ખાલી જગ્યા પૂરો. 3 ગુણનો પ્રશ્ન છે. હવે જો કૌંસમાં છે આપેલા શબ્દો, હવે જો આ પ્રશ્ન છે ને સૌથી સહેલા પ્રશ્નમાં બીજો નંબર આવે છે આપણા 80 ગુણના પેપરમાં. હાજી હા, આપણા 80 ગુણના પેપરમાં સૌથી સહેલા પ્રશ્નમાં સેકન્ડ નંબર, બીજો નંબર પ્રાપ્ત કરે છે. સૌથી સહેલો પ્રશ્ન કયો ખબર છે? WH question, એ સૌથી સહેલો. અને એનથી એક નંબર નીચે આવતું હોય તો આ કેમ ખબર? એક પેરેગ્રાફ હોય, એ એક પેરેગ્રાફમાં 3 ખાલી જગ્યા હોય. કેટલી? 3 ખાલી જગ્યા. અને એ 3 ખાલી જગ્યા પૂરવા માટે તમને 3 જવાબ આપે ઉપર કૌંસમાં, તમારે ખાલી ગોઠવવાના છે અને આના તમને 3 માર્ક્સ મળે છે. બોલ, આ મુકાય જ નહીં, આ મુકાય જ નહીં.
હાલો, બોથ my school. પહેલા તો છે ને આ જે ઉપર તમને ત્રણ શબ્દો આપ્યા હોય એ શબ્દોને સમજી લેવાના. સેવરલ એટલે થાય છે ઘણા બધા, ઘણા બધા. પ્લેન્ટી એટલે થાય ખૂબ જ અને અન્ડરસ્ટેન્ડ એટલે કે સમજવું. સેવરલ એટલે ઘણા બધા, પ્લેન્ટી એટલે ખૂબ જ, અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું. Both my school and college had ખાલી જગ્યા ઓફ ગ્રીન કવર, તો આવશે પ્લેન્ટી ઓફ ગ્રીન કવર, અતિશય પ્રમાણમાં લીલોતરી હતી. Both were home to several other life forms, ઘણા બધા અન્ય જીવોના એક ઘર હતા. This made me understand their importance, આનાથી મને તેમનું મહત્વ સમજાણું, અન્ડરસ્ટેન્ડ. ત્યારબાદ આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આઈએમપી બેચ પણ શરૂ કરવામાં આવી છે. જી હા, ગુજરાતની સૌથી મોટી બેચ આઈએમપી બેચ, જેમાં લાઈવ લેક્ચર્સ મળે છે, જેની અંદર તમારા જે કાંઈ પણ ડાઉટ્સ છે, જે કાંઈ પણ પ્રોબ્લેમ્સ છે, એ બધી વસ્તુ લાઈવ સોલ્વ થાય છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 704622254 પર કોન્ટેક્ટ કરી શકો છો અને માત્ર ને માત્ર 399 રૂપિયાની અંદર તમે આપણી લાઈવ બેચમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર, એની ઉપર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. આ બધી વિશેષતાઓ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ બધી વિશેષતાઓ એ લાઈવ બેચના વિદ્યાર્થીઓ અત્યારે માણે પણ છે, ભોગવે પણ છે અને આનંદ પણ છે. ચાલો, Find and write the word having nearest meaning. સમાનાર્થી શબ્દ લખો. 3 ગુણનો પ્રશ્ન છે. સમાનાર્થી શબ્દમાં હેબિટેટ એટલે થાય છે રહેઠાણ. ઓપ્શન છે bat, baffle, surprise, the home, fulfil. જવાબ આવશે હોમ એટલે કે ઘર. મોબ એટલે થાય છે ટોળું. Say yes, diffuse, adjust, crowd. જવાબ આવશે ક્રાઉડ એટલે કે ટોળું, ભીડ. અકર, ચલો આની વારી તમારી. હે, હાલો કમેન્ટ બોક્સમાં આપો જવાબ. અકર, અકર એટલે થાય થવું. શું થાય? થવું, થવું. Happen, remind, harm, seem. Happen, remind, harm, seem. શું આવે, શું આવે? જણાવો, જણાવો, જલ્દી જણાવો. ચલો, happen, remind, harm, seem. Happen, remind, harm, seem. શું આવશે? લખાઈ ગયો જવાબ? ચકાસી. જવાબ આવશે હેપન એટલે કે થવું. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું પ્રશ્નપત્ર નંબર 1 નું સેક્શન સી એટલે કે ગ્રામર સેક્શન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પેપર નંબર 1 નું સેક્શન ડી એટલે કે ગ્રામર સેક્શનનો પાર્ટ 2 જ સોલ્વ કરીશું. વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો તમારા વિદ્યાર્થી મિત્રોમાં શેર કરો, લાઇક કરો, તમે કમેન્ટ્સ કરતા જાઓ, બરોબર? તમે જે અમને કમેન્ટ્સ આપો છો ને એ અમારા માટે નાનકડું એવું પ્રોત્સાહન છે. અમે આજે બધી મહેનત કરીએ છીએ, વિડીયો બનાવીએ છીએ, બરોબર, તમારા શૈક્ષણિક કામ માટે, તો બસ એ અમારી એક પ્રોત્સાહન સમાન છે. તો બસ એક નાનકડી એવી લાઇક જરૂરી છે. ઓકે, તો લાઇક કરતા જાઓ, શેર કરતા જાઓ અને જો ચેનલમાં નવા છો તો પરિવારમાં જોડાવા માટે દરવાજો ખુલ્લો જ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.